શું થયું હતું સમય જ્યારે આ પેલી થઈ એ બાબતે બબાલમાં એવું હતું કે અમે મેઘરજથી જ્યારે બસ ટ્રેન મોડાસામાં ત્યાં નીકળ્યા ત્યારે જે દસ ચૌદ જેટલા અરે ચોવીસ જેટલા પેસેન્જરો હતા એ બધાનું બુકિંગ કરી અને બધાને જે પૈસાની લેવડ દેવડ હતી એ બધી ત્યાં ત્યાં સ્થળ ઉપર ટિકિટની સમય જે પૂરી કરી દીધી હતી અને પછી તો બસ મોડાસા ચેક ડેપોની અંદર એન્ટ્રી થઈ ત્યારે એક મહિલાએ મને એવું કીધું કે મારા બે રૂપિયા બાકી છે તો હું મેં બધા બધા પૈસા આપી દીધા હતા એટલે મેં એમને વાત કરતી હતી કે મેડમ મેં તમને પૈસા બે રૂપિયા જે નીકળતા હતા તમારા એ મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર જ આપી દીધેલા છે આપણે કોઈ પૈસા લેવા દેવા બાકી નથી તમારે કદાચ ચેક કરી લો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો પછી આપણે જોઈએ છે બાકી મેં તમને કોઈ પૈસા આપી દીધેલા છે તો બીજી એક મહિલા કે મારો રૂપિયો બાકી છે તો મેં એમને રૂપિયો આપી દીધો તરત જ તાત્કાલિક સ્થળ ઉપર આપી દીધું પછી પહેલી મહિલા કે ના મારા પૈસા બાકી છે તેમ એમ કહીને મેં વાત કરતા હતા એક બીજાને હું પાછળ ફરી મહિલા મારી પાછળની સાઈડ બેઠેલા હતા એ અમે વાત કરતા હતા ત્યારે બીજી એક આગળની સાઈડ મહિલા હતી એવું જ એને એ ગઈને મને જેમ તેમ બોલો મને ગાળા મને કે તમે અમારા રોજ ના આવી રોજના બે રૂપિયા ખાઈ જાઓ છો ને આવા કેટલા પેસેન્જરના પૈસા ખાઈ છો ને રોજ આવી રીતે બધાના પૈસા લઈને ભેગા કરો છો અને શું કરશો ને તેમને ખાઈ દેશો ક્યાં જશો ના આવી રીતે બધી ઉજકે બે પૈસા ખાવાની ક્યાં વાત આવે છે મેં તમને આપી દીધા ના આપ્યા હોય તો ઠીક છે હું તમને આપી દઉં મેં તમને તાત્કાલિક સ્તર ઉપર પહેલી ટિકિટ તમારી ફાડી છે તમને પૈસા આપી દીધા છે પછી શું છે એમ કરતાં કરતાં બેન તો ગાળો બોલતા બોલતા સીધા મારી પર જ આવી ગયા અને મને મારવા માંડે મારા હાથ મારા વાળ પકડીને ખેંચવા માંડે અને પછી વાળ પકડી બે હાથે અને પછી પેટ ઉપર લાત મારવા લાગ્યા અને પછી પેલી બીજી ત્રણ મહિલાઓ હતી એ લોકોએ આવી ગયા અને બધા ભેગા થઈને મારે મારવા લાગ્યા મારજૂર કરી મારી સાથે મહિલાઓ કોણ મહિલાઓ મુસલમાન મહિલાઓ હતી ત્રણ એમનો કંઈ નામ ખબર નથી પણ એ મુસલમાન મહિલાઓ હતી આ બાબતે આપણે પોલીસમાં કમ્પ્લેન કરી શકીએ હા મેં ત્યારે પછી ડેપોમાંથી સીધી અમારા એટીએસ સાહેબને જાણ કરી અને તરત મેં જાણવા પોલીસ સ્ટેશન જઈ અને ત્યારે જાણવા જોગ અરજી આપેલી હતી અને પછી એફઆઈઆર દાખલ કરેલી કેટલા નોંધાઈ છે મેં અત્યારે ચાર જણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી